નમસ્કાર દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના મતદાનને આડે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા આપણી સાથે છે ને આપણે એમને પૂછશું કે ચૂંટણીનો એકંદરે માહોલ તેમને કેવો જણાઈ રહ્યો છે. બાપુ, Chanchal ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
ખૂબ જ સમય મળ્યો છે આ વખતે ગામડે ગામડે ફરવાનો, ખૂબ જ મોટો જિલ્લો, મોટો વિસ્તાર, કેટલો પ્રવાસ કર્યો અને માહોલ કેવો જણાઈ રહ્યો છે આપને?
જેમ આપ જાણો છો કે ભારતનો મોટામાં મોટો આ વિસ્તાર મત વિસ્તાર છે અને અહીંયા કને ફરવા લગભગ અમે 2 મહિના જેવું અમને સમય મળ્યો, એટલે ખૂબ સમય મળ્યો છે લોકો પાસે જવાનો, લોકોને મળવાનો, લોકોની સમસ્યા જાણવાનો અને કઈ રીતની હાલની પરિસ્થિતિ છે એનો તાગ લેવાનો સમય અમને ખૂબ મળ્યો. અમે લગભગ સમગ્ર કચ્છ જિલ્લામાં અને સાથે સાથે મોરબી મત વિસ્તાર જે એક વિધાનસભા મોરબીની પણ આવે છે, એમાં પણ અમે લગભગ 2 વાર સમગ્ર વિસ્તારમાં એનો પ્રવાસ કર્યો. સૌથી પહેલાં અમે અમારા કાર્યકર્તાઓને મળ્યા. કાર્યકર્તાઓને જે એમની જે વાત હતી, જે રજૂઆત હતી, જે સમસ્યાઓ હતી એનું અમે સમાધાન કર્યું અને ત્યારબાદ અમે પ્રવાસ સમગ્ર કચ્છ જિલ્લાનો કર્યો. એની અંદર ગામે ગામ અમે ફર્યા. લગભગ જેટલી પણ તાલુકા પંચાયત સીટો આવે છે એ દરેક તાલુકા પંચાયત સીટો વાઇઝ અમે પ્રવાસ કર્યા અને લગભગ ગામોનો જે સમાવેશ એમાં થાય એવા અમે પૂરેપૂરા પ્રયાસ કર્યા. દરમિયાન લોકો સાથે મળ્યા, લોકોની વાત જાણી. લોકોની વાત એ હતી કે આટલા વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન પછી પણ જે તકલીફો છે એવી ને એવી તકલીફો વર્ષોથી જે પહેલાં હતી આજે પણ છે. લગભગ આપણે જાણીએ છીએ કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન કચ્છમાં છે. આપણે અહીંયા સાંસદ છેલ્લા 30 વર્ષથી અહીંયા છે. રાજ્ય સરકારમાં પણ એટલો જ સમય થઈ ગયો, 10 વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને હાલના સાંસદ એમને પણ 10 વર્ષ થયા અને એમની આ ત્રીજી ટર્મ માટે એ લડી રહ્યા છે. ત્યારે લોકોની એવી વાત હતી કે અમારા જે પ્રશ્નો 10 વર્ષ પહેલાં જે પ્રશ્નો હતા આજે પણ એને એ જ પ્રશ્નો છે, એ પ્રશ્નોનો ઉકેલ નથી આવ્યો. અને આ વખતે એન્ટી ઇન્કમ્બન્સી જે કહી શકાય એ ખૂબ મોટા પાયે બીજેપી પ્રત્યે છે, જે ગ્રાઉન્ડમાં અમને જોવા મળી, જે લોકોમાં પણ અમને જોવા મળી. અને અમને લાગે છે કે એ એન્ટી ઇન્કમ્બન્સી એક ખૂબ મોટો ફેક્ટર છે અને સાથે સાથે કોંગ્રેસ પ્રત્યે લોકોને જે વિશ્વાસ આવ્યો છે, જે અમારા માન્ય રાહુલજી જે પ્રકારે ભારત જોડો યાત્રા સમગ્ર દેશની કરી, સમગ્ર દેશના લોકોને મળ્યા, જાણ્યા અને જે રીતે એમને છેલ્લા ઘણા સમયથી એમને લોકો વચ્ચે જઈને જે એમની એક અલગ જ જે ઇમેજ બનાવી છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક લોકોને કોંગ્રેસ પ્રતિ વિશ્વાસ વધ્યો છે, ખાસ કરીને કચ્છના લોકોને. એટલે મને લાગે છે કે આ વખતે લોકો એક અલગ મિજાજ છે અને કોંગ્રેસ પ્રત્યે એ લોકોની આ વખતે જે ભાવના છે એક જે એ વધી છે.
આપ જણાવી રહ્યા છો કે થોડીક એન્ટી ઇન્કમ્બન્સી તમને પ્રવાસ દરમિયાન જણાઈ રહી છે. હું જાણવા માંગીશ કે તમે જ્યારે પ્રવાસ કર્યો તો કયા એવા પ્રશ્નો તમારી સમક્ષ રજૂઆત થઈ કે જે જૂની સરકાર છે એ નથી ઉકેલી શકી અને તમારા ઉમેદવાર અને તમે નક્કી કર્યું છે કે અમારી સરકાર આવશે તો અમે આ પ્રશ્નો ઉકેલશું, એવા કયા પ્રશ્નો કચ્છના આપના ધ્યાનમાં આવ્યા છે?
જો સૌથી મોટો પ્રશ્ન કચ્છનો હોય તો એ નર્મદાનો છે. નર્મદાના નામે ભારતીય જનતા પાર્ટીએ વર્ષોથી કચ્છમાં અને ગુજરાતમાં એના ઉપર રાજનીતિ કરી છે. વારંવાર કહ્યું છે કે અમારે કચ્છને પાણી પહોંચાડો, કચ્છને ન્યાય દેવડાવવો છે, પણ આજે જ્યારે મોડકુબા સુધી કેનાલનું કામ પૂરું થયું ને પહેલા દિવસે જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે એની અંદર મોટા ગાબડા પડ્યા, પાણી લોકોના ખેતરોમાં ગયા અને એ ભ્રષ્ટાચાર એમનો બારે આવ્યો. જ્યારે અમે ગયા સરકાર પાસે કે ભાઈ આ તો હજી ટેસ્ટિંગમાં જ આટલા મોટા ગાબડા કેમ પડ્યા, તો એક બહુ હાસ્યાસ્પદ કહી શકાય એવું નિવેદન આવ્યું કે આ તો ઉંદેડા કોતરી ગયા. એટલે લોકો આજે એ પણ અનાજ ખાય છે, લોકો સમજે છે કે આ કયા ઉંદર છે જેને ભ્રષ્ટાચાર કર્યો છે. એટલે સૌથી મોટો પ્રશ્ન એ છે. બીજું, મોડકુબા સુધી કામ પૂર્ણ થયું, પણ હજી સુધી જે સબ કેનાલ, પેટા કેનાલનું જે કામ થવું જોઈએ એ કામમાં કોઈ પણ જાતની એની હજી સુધી કોઈ વાત નથી. 1 મિલિયન એકર ફીટ વધારાનું પાણી જે સૌરાષ્ટ્રને મળે છે, ઉત્તર ગુજરાતને મળે છે, જે કચ્છનો હક અને અધિકાર છે, એના માટેની કોઈ પણ લોકપ્રતિનિધિએ, કચ્છના લોકપ્રતિનિધિએ એની વાત નથી કરતા. ન એમના બેઠેલા શાસનમાં એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર છે, શું કામ એની વાત નથી કરતા? એટલે સૌથી મોટો પ્રશ્ન એ નર્મદાનો. અને સમય તો એવો આવ્યો કે એમની ભગીની સંસ્થા કહી શકાય એ એમની સામે, કિસાન સંઘ એમની સામે વિરોધ પ્રદર્શનમાં પણ બેઠો છે. હાલનો જ આપણે વાત છે. એટલે ખેડૂતોમાં પણ ખૂબ મોટા પાયે નારાજગી છે. આજે ખેડૂતોની એમને કીધું હતું કે 2022 સુધી એમની આવક બમણી કરશું. એટલે આવક બમણી કરવાની વાત તો પછીની રહી, એ લોકોના ખર્ચા બમણા થઈ ગયા છે. એ લોકોને જે ખેત પદાર્થ છે એનો જે મૂલ મળવો જોઈએ એ મૂલ નથી મળતો. એ સૌથી મોટો ખેડૂતો માટે પ્રશ્ન છે. આપને થોડા સમય પહેલાં આપણે ગયા વર્ષે બિપરજોય નામનું વાવાઝોડું કચ્છમાં આવ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ, પણ ખૂબ મોટા પાયે ખેડૂતોનું નુકસાન થયું. એની અંદર પણ ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર ન મળ્યું. અહીંયા કને ખારેકના ઝાડ આપે જોયા છે કે આપણે ખૂબ વર્ષોથી જે લાગેલા હતા એમાં નુકસાન થયું ખૂબ વ્યાપક પાયે, પણ એ લોકોને કોઈને વળતર ન પડ્યું. ત્યારે ખેડૂતો સ્વાભાવિક રીતે નારાજ છે અને હું માનું છું કે આ વર્ગ છે એ મોટા પાયે કોંગ્રેસ પક્ષ તરફ એમની આશા છે અને કોંગ્રેસ પક્ષ એમને એક ભરોસો છે કે આ વખતે કોંગ્રેસ પક્ષે એમની જે લડાઈ લડી છે, એટલે અમે માની છીએ કે અમારી સાથે અમારે ખભેથી ખભા મળાવીને અમારી સાથે રહેશે.
બીજી એક વાત કરી કે તાજેતરમાં જ ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ પતી હતી અને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ તમામ બેઠકો જીતી એટલું નહીં પણ દર વખતે જે લીડનું માર્જિન હતું એ પણ આ વખતે થોડુંક નોંધપાત્ર રીતે વધ્યું છે. તો આ લીડ કાપવા માટે સીટ જીતવી હશે તો આ બધી લીડો પણ કાપવી પડશે, તો આના માટે કોંગ્રેસે કઈ રીતે પ્લાનિંગ કર્યું છે?
બિલકુલ, અમે લગભગ કચ્છ જિલ્લાના 1850 બૂથ છે. કચ્છ જિલ્લાના તમામ બૂથો ઉપર અમે અમારી કાર્યકર્તાઓની એક ટીમ તૈયાર કરી છે. મિનિમમ 5 કાર્યકર્તાની ટીમ અમારી તૈયાર છે. દરેક બૂથ ઉપર અમારી જે પ્લાનિંગ, એ પ્લાનિંગ અમે પહેલાંના પૂર્ણ એડવાન્સ પ્લાનિંગથી અમે ચાલી રહ્યા છીએ કે છેલ્લા ઘણા સમયથી અમે આની માઇક્રો મેનેજમેન્ટ જેને કહી શકાય એ માઇક્રો મેનેજમેન્ટ અમે કરેલું છે. અને હું માનું છું કે અમારા જે બૂથના કાર્યકર્તા છે એની તાકાતથી અમે આ ઇલેક્શન જીતવા જઈ રહ્યા છીએ.
છેલ્લી કેટલીક ચૂંટણીઓની વાત કરીએ આપની સાથે તો ઘણા બધા કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, તો આની અસર શું તમને લાગે છે ચૂંટણી ઉપર પડી છે ક્યાંક ને ક્યાંક?
જ્યારે કોઈ પણ નેતા જતો હોય છે ત્યારે એની સાથે એના કાર્યકર્તા નથી જતા. બે ચાર નેતાઓ પોતાના સ્વાર્થ માટે જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો લોકોને ખબર છે કે એ કોંગ્રેસથી ને નેતા શું કામ ભારતીય જનતા પાર્ટીમાં ગયો છે. જે નેતા જેને કોંગ્રેસ પક્ષે એક નાના કાર્યકર્તાથી મોટો નેતા બનાવ્યો, એને લોકોમાં ઓળખ દીધી, એ વ્યક્તિ જો કોંગ્રેસ પક્ષનો ન થઈ શક્યો તો એ ભારતીય જનતા પાર્ટીનો શું થવાનો છે, એ પણ લોકોમાં એક પ્રશ્ન છે અને સવાલ છે. એટલે હું માનું છું કે આજની પ્રજા છે એ બહુ શાણી પ્રજા છે, હોશિયાર પ્રજા છે. એ લોકો જાણે છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં લોકો જોડાય છે કોંગ્રેસમાંથી એ શું કામ જોડાય છે. એટલે લોકો, હું નથી માનતો કે એની જવાથી કોઈ કાર્યકર્તાઓમાં કે અમારા મતદારોમાં એનો અસર થાય છે.
ખાસ કરીને વાત કરીએ કે જ્યારે ચૂંટણી લડાતી હોય ત્યારે જે તે વિસ્તારના વિકાસની વાત પણ આવતી હોય છે કે કઈ રીતે તેનું ડેવલપમેન્ટ કરવું, તો તમે શું વિઝન આગામી 5 વર્ષ માટે લઈને લોકો સમક્ષ જઈ રહ્યા છો? શું તમારું વિઝન છે કચ્છ માટે ખાસ કરીને?
ડેવલપમેન્ટ હર હંમેશા એક વિસ્તાર સેન્ટર્ડ ફોકસનો હોવો જોઈએ. ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ થાય એ સાચું ડેવલપમેન્ટ કહેવાય. કોઈ એક જ વિસ્તારનું ડેવલપમેન્ટ થયું એનું કોઈ અર્થ નથી બનતો. સમગ્ર જિલ્લાનું ડેવલપમેન્ટ એક સાથે થાય, સમગ્ર જિલ્લામાં આરોગ્ય સેવાઓ છે એ આરોગ્ય સેવાઓ સારી મળે એ સાચું ડેવલપમેન્ટ છે. શિક્ષણ છે એ પ્રાથમિક શિક્ષણ દરેક વિસ્તારમાં સારું મળે, સારા શિક્ષકો મળે એ સાચું ડેવલપમેન્ટ છે. એટલે અમારી પ્રાથમિકતા હંમેશા જે પાયાની સુવિધાઓ છે એ લોકોને એનો ફાયદો મળી શકે અને સારી પાયાની સુવિધાઓ મળે એ અમારી પ્રાથમિકતા પહેલાં પણ રહી છે ને અમે અત્યારે પણ એ જ એના ઉપર જાય છે કે અમે પાયાની સુવિધા લોકોને આપશું.
ગ્રામીણ વિસ્તારોની વાત કરીએ, ગ્રામીણ વિસ્તારોના કયા મુખ્ય પ્રશ્નો છે જે તમારી સમક્ષ આવ્યા છે અને તમે એમને શું બાહેંધરી આપી છે?
ગ્રામીણ વિસ્તારમાં અમે જ્યાં જ્યાં ફર્યા ત્યાં કને મુખ્ય પ્રશ્ન એ લોકોને જે આવ્યો છે એ સૌથી પહેલો આરોગ્ય સેવા. આજે ક્યાંય પણ આજ લખપત વિસ્તારમાં આપ જાઓ તો કાંઈ પણ થાય છે તો એમને ભુજ સુધી આવવું પડે છે અને કદાચ કોઈ નાનું મોટું અકસ્માત થાય, કાંઈ પણ થાય તો એ ભુજ સુધી આવવામાં ઘણો સમય વયો જાય છે. લોકોમાં એ પણ રોષ હતો, કેમ કે ત્યાં કને એની સીએચસી સેન્ટર હોય કે પીએચસી સેન્ટર હોય ત્યાં કને ડૉક્ટરોની ઘટ છે, ત્યાં કને નર્સિંગ સ્ટાફની ઘટ છે. એટલે જ્યારે તમે આવી પરિસ્થિતિમાં તમે પાયાની સુવિધાઓ, આ આરોગ્ય સુવિધાઓ નથી દઈ શકતા, લોકોમાં એ સૌથી મોટો એક પ્રશ્ન હતો. જેમ મેં વાત કરી, બીજો પ્રશ્ન હતો શિક્ષણના લીધે. આપણા કચ્છમાં પ્રાથમિક શિક્ષકોમાં લગભગ 1600 શિક્ષકોની ઘટ છે. આ કયું તમારું શિક્ષણ મોડલ છે? સરકાર મોટી મોટી વાતો કરે છે કે ભાઈ ભણશે ગુજરાત, વાંચશે ગુજરાત, આવી બહુ મોટી મોટી એડ કેમ્પેન ચલાવે છે, પણ ગ્રાઉન્ડ રિયાલિટી જોઈ તો એમાં કચ્છની સાવ અલગ જ પરિસ્થિતિ છે. 1600 પ્રાથમિક શિક્ષકોની ઘટ, ઘણી બધી સ્કૂલો બંધ કરી નાખી. ત્યારબાદ આજે લગભગ 150 સ્કૂલો એવી છે કે માત્ર એક શિક્ષક ઉપર ચાલી હોય. એટલે આ કયું મોડલ છે મને સમજાતું નથી. આજે 15 શાળાઓ તો એવી છે, હાસ્યાસ્પદ વાત છે કે કોઈ શિક્ષક નથી, બાળકો જાય છે પાછા આવે છે. તો આ કઈ રીતનું શિક્ષણ બાળકો લેશે? જે દેશનું અને વિસ્તારનું ભવિષ્ય જો આગળ વધારવું હોય તો એના બાળકોને તમે શિક્ષણ આપો તો જ એ વિસ્તાર આગળ વધી શકે, એ દેશ આગળ વધી શકે. અમારે જો તમારે કચ્છને આગળ લઈ જવું હોય તો તમારા તે પ્રાથમિક શિક્ષકની સુવિધાઓ, શિક્ષણની સુવિધાઓ તમારે સુધારવી પડે અને એ સૌથી મોટા પ્રશ્નો હાલે અમારી સામે આવ્યા છે.
અંતિમ પ્રશ્ન આપને કે હવે ચૂંટણીના ગણતરીના કલાકો જ બાકી છે મતદાનને આડે, તો છેલ્લી ઘડીએ કોંગ્રેસ પાર્ટીનું કઈ રીતનું પ્લાનિંગ છે અને મતદારોને અમારા માધ્યમથી આપ શું અપીલ કરવા માંગો છો?
કોંગ્રેસ પક્ષના ઉમેદવારને અમે જ્યારે સાથે કેમ્પેન કર્યું તો દરેક ગામમાં અમે બહુ સારો આવકાર, બહુ મોટો આવકાર મળ્યો. સામેથી લોકોએ એમનો પ્રેમ, એમનો ભાવ અમારી તરફ, એમની લાગણી દેખાડી. જ્યારે કચ્છના મોટા ભાગના ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીના લોકોને અંદર પણ જવા નથી દેતા એવી પરિસ્થિતિઓનું નિર્માણ હતું, ત્યારે કોંગ્રેસ પક્ષ તરફ એમને આવકાર દેતા હતા. એ જોઈને લાગતું હતું કે જે માહોલ છે એ ખૂબ સારો ને આ વખતે એક કોઈ દી ન વિચાર્યા હોય એવી લીડથી કોંગ્રેસ પક્ષ જીતવા જઈ રહ્યો છે અને ખૂબ લોકોનો પ્રતિસાદ સારો અમને મળી રહ્યો છે. અને આપના માધ્યમથી હું લોકોને પણ અપીલ કરું છું કે આપ કોંગ્રેસ પક્ષને આજ વખતે આ અમારી જે અસ્મિતાની લડાઈ છે, આ દેશના સંવિધાન બચાવવાની લડાઈ છે, આ આપણા કચ્છના ખેડૂતોના હિતમાં, કચ્છના યુવાનોની હિત માટેની જે લડાઈ છે, મહિલાઓ માટેની જે અમારી લડાઈ છે, એના માટે અમને સાથ આપશો, સહકાર આપશો.